બાળકના જન્મ તમારા ઘેરે થાય ને બાળકને જે જે વસ્તુની જરૂરિયાત છે ને, જે આપણી પેઢી પરંપરાગત, એના થોડા થોડા સંસ્કારો તમારા બાળકોને આપજો. ભલે સુખ સગવડ હોય, ધન સંપત્તિ વૈભવ હોય, પણ જે આપણી પરંપરા છે ને પરંપરા તો જાળવવી જ. અને અત્યારે બેનો ખરેખર તમે ખરેખર આમ જગદંબાઓ છો ને બહુ ભાગ્યશાળી છો. આ ટેકનોલોજી એવી આવી છે, બહેનોને કાંઈ કામ કરવાનું રહ્યું જ નથી. જો પોતા કરવાના મશીન આવી ગયા, કપડાં ધોવાના મશીન આવી ગયા, રોટલી કરવાના મશીન આવી ગયા, કાંઈ કરવાનું નથી, તોય તકલીફ શું છે એ નથી સમજાતું. પૂછજો તમારા વૃદ્ધોને, સવારમાં 4 વાગ્યાને જાગે ને રાતે 9 વાગ્યા સુધી આરામ કરવાનો વારો ન આવે. તમારી દીકરીઓને શીખડાવજો. હું તો એમ કહું દીકરાને વહુ ન શીખડાવતા, જાઓ તમારી દીકરીઓને શીખડાવજો, એટલે કોકના ઘરમાં જઈને અંજવાળું કરશે. પારકીને નહીં શીખડાવવું પડે. બધી ટેકનોલોજી આવી છે, પણ સુખ સગવડ ભોગવજો ને ભોગ વિલાસ ભોગવજો, પરંતુ એક વાત યાદ રાખજો કે આપણી પરંપરા શું છે એ ન વિસરશો. ઘરમાં 2-3 હોય, રોટલી કરવા હાટું થઈને માથાકૂટ થયા હોય, અને લગ્ન પ્રસંગ આવે તો ઓલા વાણા વણવા હાટું થઈને વીડિયા બનાવે, તમારે જોવું પડે એકવાર. આપણને એમ થાય ઘરમાં 15 જણા રોટલી આ બાઈ એકલી જ બનાવતી હશે. સાચું ખોટું? સાચું હાથ પાડવી પડે. એમાં તમને એટલો આનંદ છે, એટલી રુચિ છે, તો સાહેબ એટલી રુચિ તમે રસોઈ ઘરની અંદર રાખો. હું તો કહું છું તમારા ઘરનાનું જીવન જે છે ને 5 વર્ષ એનું આયુષ્ય વધી જશે. 5 વર્ષ એનું આયુષ્ય વધી જશે. આ બધા આ વૃદ્ધો, આ માવડીઓ બેઠી એને પૂછજો કે એ બાજરાના રોટલા બનાવતા હોય ને કૃષ્ણના કીર્તનો ગાય, રામના કીર્તનો ગાય, કારણ કે એમાં રામ રસ હારે ભળી જાય ને એટલે માણસના આયુષ્યમાં વૃદ્ધિ થઈ જાય. આ પરંપરા છે આપણે. અને અત્યારે કઈ બાજુ વળાંક લીધો છે અમને નથી સમજાતું. નહીં સાહેબ, સંસ્કારો આપજો. અને અહીંયા એ જનેતાને વેદના થાય એટલે કુવાની અંદર પોતે ધૂંધુલી પોતે પોતાનું આખું પડતું મૂકી અને મૃત્યુને આધીન થાય ને એક વિલાપ કરતી જાય કે ભલે મારી બેનનો દીકરો પણ લોહીનો નહીં ની કોઈનો નહીં. હે, લોહીનો નહીં ને સાહેબ ઈ કોઈનો નહીં.
અંતે એના લોહીના ગુણ ધર્મ ઉપર તો જઈને ઊભો જ રહે. હવે આના ઘરમાં કોઈ નથી. કથા બહુ સમજવા જેવી છે. હવે માત પિતાનું મૃત્યુ થયું છે અને હવે આ એકલો ઘરમાં વધ્યો છે. અને તમે, હું તમને આજથી કહું અને તમે દ્રષ્ટિ પણ કરી લેજો, તે જેના ઘરમાં ગરઢા મા બાપ હોય એના ઘરનું વર્તન જોઈજો ને જેની માથે કોઈનો છાંયો ન હોય એના ઘરનું વર્તન જોઈજો. બેયમાં તફાવત હશે, બેયમાં તફાવત હશે. ભલે તમને કડવું લાગશે, પણ તમારા દાદીમાં કહે છે કે બેટા ભલે કાંઈ કામ ન હોય પણ સવારમાં સૂર્ય ઉગે ને એ પેલા ઘરની લક્ષ્મીને નાહી ધોઈને ઘરમાં વાસી સંજવારી કાઢી નાખવી. સાચું છે ખોટું છે? હાજ પાડવી પડે. વાસી સંજવારી કાઢી નાખો ને સૂર્યના કિરણ પેલા ને પછી સૂર્યનું કિરણ પડે ને સાહેબ, તો તમારા ઘરની અંદર આખો દિવસ દરમિયાનની જે અળસ, કચરો આ બધું છે ને એ બધું સાફ થઈ જાય. અને સવારના પોરમાં ઉગતા સૂર્યની અંદર લક્ષ્મી તમારા ઘરની અંદર પ્રવેશે. એટલે આપણે કહી, કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલ્યે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદા પ્રભાતે કર દર્શનમ. લક્ષ્મીજી આવે પણ ક્યારે? કે સૂર્ય ઉગે પેલા આપણા લક્ષ્મીજી ઊભા થઈને તૈયાર થઈ જાય પછી આવે. તો આવા સંસ્કારો. મારી વાત તમને થોડી કડવી લાગશે બાપુ, હું થોડો કડવો સાધુ છું એટલે ઝટ દઈને મને કોઈ કથા ન આપે. પણ સાહેબ એટલું યાદ રાખજો, કડવી દવા તમારી જીભને લાગશે પણ પેટની અંદર એ દવા ઉતરી જાય ને તમારા હજારો રોગોને બાળીને ભસ્મ કરી દેશે. આ સત્ય શબ્દની તાકાત છે. તમને પેલા કડવા લાગશે પણ તમે પી જાહો ને પછી તમારા રોગમાંથી તમે મુક્ત થાશો ને તઈ એની કદર થશે. અને કડવી દવા કઈ કર લેવાની હોય, કાયમ તો લેવાની ન હોય. કહેવાનો મારો તાત્પર્ય સાહેબ કે સંતાનથી સુખ ન પામ્યા ઈ માવતર જગતની અંદર કેતા ફરે કે આના કરતા તો પેટે પથ્થરો પાક્યો હોત તો સારું હતું. અત્યારે બધાને સંતાનો કૃષ્ણ જેવા જોઈ, બધાને સંતાનો રામ જેવા જોઈ, પણ એ વાત ન ભૂલશો, કોઈને માં દેવકી થવું પડશે, કોઈને માં યશોદા થવું પડશે, કોઈને માં કૌશલ્યા થવું પડશે. ધરા વિના ધાન ન નીપજે ને કુળ વિના માણું ન હોય, જેસલ જખરો જ્યાં નીપજે જેની માં હોથલ પદમણી હોય. હારી ધરા વગર હારું ધાન નથી પાકતું, એટલામાં સમજી જાજો.
પેલા સંસ્કારો આપણામાં આવવા જોશે. હવે ઘરની અંદર કોઈ રહ્યું નથી એટલે આને કોઈ રોકટોક કરવા વાળું નહીં, કોઈ કહેવા વાળું નહીં. જે બાર વ્યભિચાર કરતો અને બાર જે ગણિકાઓનો સંગ કરતો એ બધુંય તત્વ ઘરની અંદર લઈને આવે છે. ઘરમાં જુગાર રમે, મદિરાનું પાન કરે અને ગણિકાઓનો સંગ કરે ને કાયમ નિત્ય ચોરી કરવા જાય, નિત્ય કાયમને માટે ચોરી કરવા માટે જાય. એમાં ગણિકાઓએ કીધું કે હે ધુંધુકારી, તું નિત્ય કાયમને માટે ચોરી કરવા માટે જાય છે, પણ કાયમ ચોરી કરવા જાય એના કરતા એકાયરે થોડીક ચોરી કરી આવ વધારે. તો કે ક્યાં જાવ? તો કે રાજનો ખજાનો લૂંટી આવ. રાજનો ખજાનો લૂંટવા માટે જાય છે. રાત્રે ચોરી કરે છે, જેટલું હાથમાં આવ્યું એટલું બધું લઈ લીધું છે. 5 પોટલા બાંધ્યા. એ ગયો તો થોડીક જ ચોરી કરવા, પણ જાજી સંપત્તિ જોઈ જાય એટલે એમાં તો, કારણ કે એ તો પારકી સંપત્તિ છે ને એમાં મોહ જાજો લાગે આપણને. અને ચોર ચોરી કરવા આવે ને આપણું કબાટ સાફ કરીને વહી જાય કે એને દયા ન આવે કે 10,000 રાખતો જાવ, બિચારો હવારે શું કરશે? એ હોય એટલું લઈને નીકળી જાય. એ ચોરી કરી અને એ 5 પોટલા લઈ અને એના ઘરની અંદર આવે ને બધી ગણિકાઓની સમક્ષ પોટલા મૂકે તો જોયું એમાં રાજના સિક્કા હતા ને રાજની મહોર લાગેલી હતી. એ ચારેય ગણિકાઓએ નક્કી કર્યું કે આમાં રાજની મહોર લાગી છે અને આ સિક્કા આપણે વટાવવા માટે ગમે ત્યાં જાશું ને ધુંધુકારી જાશે ને ધુંધુકારી પકડાશે તો આપણા ચારેયના નામ ખુલશે, આપણા ચારના નામ ખુલશે તો આપણે મરવાનો વારો આવશે. આ ચાર ગણિકા કોણ છે ને ધુંધુકારી કોણ છે? ખાલી કથા નથી, આની પાછળનું પૂર્વાર્ધ છે. આ ચાર ગણિકા કોણ છે? કામ, ક્રોધ, લોભ અને મોહ. કામ, ક્રોધ, લોભ અને મોહનો જેને સંગ કર્યો ને એને આવા ખરાબ વિચારો આવે. એનો સંગ કર્યો એટલે ધુંધુકારી ચોરી કરવા ગયો, ચોરી કરીને આવ્યો તો કે હવે શું કરવું? તો કે કામ કરો, આને મારી નાખો, હે, આને મારી નાખો. પણ કે ધુંધુકારી ગમે એમ તો પુરુષ છે ને આપણે સ્ત્રી છે, આપણાથી મરાયા? તો કે જેને બળથી ન મરાય ને એને બુદ્ધિથી મારવો પડે. જેને બળ વગર તમે મારી ન શકો એને તમારે બુદ્ધિથી જ મારવો પડે. શક્તિશાળી માણસ હોય ને આપણે એને પહોંચી ન શકીએ તો એને બુદ્ધિથી મારવો પડે, એને બુદ્ધિથી હરાવવો પડે. ધુંધુકારીને મદિરાનું પાન કરાયું. મદિરાના પાન કરતા એટલો બધો મદમસ્ત થઈ ગયો, એને બોલવાનું ને હાલવાનું અને ઊભું રહેવાનું પણ ભાન ન રહ્યું. પાછળથી ધક્કો મારીને ધુંધુકારીને જમીનમાં પાડી દીધો. જમીન દોસ્ત થયો. માથે ઓશીકું રાખી અને ધુંધુકારીનું મુખ દબાવ્યું, પણ આનામાં તાકાત હતી એટલે ઓશિકાને ઘા કરી દીધો. તો કે હવે તો બે ગણિકાઓએ બે હાથ દબાવ્યા, બે ગણિકાઓએ પગ દબાવ્યા અને ચૂલાની અંદર જે દેતવા હતો ને દેતવાના અંગારા એના મુખની અંદર મૂક્યા અને ધુંધુકારીનું મૃત્યુ થાય છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ સાહેબ, જેવાનો સંગ કરશો ને એવું જ પરિણામ તમને મળશે. કામ, ક્રોધ, લોભ અને મોહ, આ ચારનો સંગ કર્યો, એ ચાર ગણિકા, એનો સંગ કર્યો એટલે આનું મૃત્યુ અકાળે થયું છે. અકાળે આનું મૃત્યુ થાય. એમાં એ ચારેય ગણિકાઓએ પોટલાના ભાગ પાડી લીધા. એ કે આ તો 5 પોટલા ને આપણે 4 છે, તો કે આના ભાગનું પોટલું, તો કે કામ કરો એમાંથી 4 ભાગ કરો. હરખા ભાગે ચોરીનો માલ વેચી અને ચારેય ગણિકાઓ ત્યાંથી નીકળે છે ને એક ગણિકાને વિચાર આવે છે. એ ગણિકાએ કહ્યું કે આ ધુંધુકારીનું સબ અહીંયા પડ્યું છે, 2-3 દિવસ થાહે એટલે સબનો ગંધ આવશે ને ખબર પડી જશે, કારણ કે ધુંધુકારીની સાથે આપણને જોયા છે ગામના. હવે કાલ સવારે આપણું નામ ખોલે ને આપણને પકડી પાડશે, એના મૃત્યુનું કારણ આપણે છીએ તો આપણને સજા મળશે. તો શું કરવું? કામ કરો, ઘરમાં જ ખાડો ગાળો. ઘરમાં ખાડો ગાળી અને ધુંધુકારીના સબને દાટી દીધું, એની માથે માટી નાખી દીધી. હવે સાહેબ ઘટના એવી બને કે આ ચારેય ગણિકાઓ ત્યાંથી નીકળે અને ધુંધુકારીનું સબને દાટ્યું. ધુંધુકારીના સબને દાટ્યું, એની પાછળ કોઈ જાતની પિંડદાન કે તર્પણ વિધિ કે એનું બારમું થયું નહીં. એટલે ધુંધુકારી જે આત્મા છે એ પ્રેત આત્માની અંદર પ્રવેશ કરે છે. ભાગવત કથાના તાત્પર્ય ઉપર લઈ જાય છે આપણને મહાત્મામયની કથાઓ. એ ધુંધુકારી પોતે પ્રેત આત્માની અંદર પ્રેત યોનિની પ્રાપ્તિ થાય એને એટલે ભયંકર પિચાસ થાય છે.
અને ત્યારે ધુંધુકારી પ્રેત યોનિની અંદર પ્રવેશ કરીને આ બાજુ ગોકર્ણ મહારાજ ચાર ધામના તીર્થ કરવા માટે જાય અને ચાર ધામનું તીર્થ કરી અને વર્ષો પછી પરત ફરે. અને ગોકર્ણ મહારાજ ભગવાનના પરમ ભક્ત છે. વેદો અને ઉપનિષદો જેને સાર્થક કર્યા છે. માત પિતાને વેદો અને ઉપનિષદો સંભળાવતા. અને એ જ્યારે પરત ફર્યા, જોયું તો ઘરની અંદર હાવ ભૂત બંગલા જેવો થઈ ગયો. કરોળિયાના ઝાડા, ધૂળ જામી ગઈ. પોતાનું ઘર ખોલે છે. કોઈને પૂછ્યું છે કે મારા માત પિતા અને મારો ભાઈ ધુંધુકારી મકાન બદલાયું કે શું? અને ત્યારે બધા ગામના લોકો ત્યાં આવે ને ગામના લોકોએ આવીને કહ્યું છે કે હે ગોકર્ણ મહારાજ, તમારા પિતાનું વિયોગમાં મૃત્યુ થયું છે અને પુત્રના આવી દશા અને પુત્ર આ કુમાર્ગે જવાથી માને આ આઘાત સહન ન થયો એટલે માએ આત્મહત્યા કરીને મોતને મીઠું કરી લીધું છે. તો કે બધી વાત સાચી, મારો ભાઈ ધુંધુકારી, તો કે ધુંધુકારીનો કોઈને પતો નથી, ક્યાં ગયો કોઈને ખબર જ નથી.